ખાદ્ય તેલની અત્યારે પરિસ્થિતિ જોવા જઈએ તો સિંગ તેલ અને સાઇટ તેલની અંદર સામે સામા રાહ જોવા મળી રહ્યા છે. અત્યારે બાકી બધા સાઇટ તેલ પામોલિન, સોયાબીન, સનફ્લાવર તેલની અંદર છેલ્લા એક મહિનાની અંદર ત્રીસથી પચાસ રૂપિયા જેવો ભાવ ઘટાડો જોવા મળી રહ્યો છે. એની સામે સિંગ તેલની અંદર છેલ્લા બે મહિનાની અંદર ટોટલ દોઢસો રૂપિયા જેવો ભાવ વધારો આવેલો છે. એમાં લાસ્ટ મંથની અંદર સિંગ તેલની અંદર પિચોતેરથી એંસી રૂપિયા જેવો ભાવ વધારો આવેલો છે. સિંગતેલમાં ભાવ વધારો થવાના મુખ્ય કારણ મગફળીની આવક ખૂબ ઓછી જોવા મળી રહી છે. આ ઉપરાંત ચોમાસાની સિઝન હોવાને કારણે મગફળી ખૂબ ભીની હોવાને કારણે પિલાણમાં પણ ખૂબ સારી એવી સમસ્યાઓ સર્જાઈ રહી છે. એને કારણે સિંગતેલનું ઉત્પાદન અત્યારે ખૂબ ઓછી જોવા મળી રહ્યું છે. શ્રાવણ મહિનાની આગામી સમયમાં સિઝન ખુલતા અને શ્રાવણ મહિનાની ડિમાન્ડ અત્યારથી સિંગતેલમાં આખા ગુજરાતમાં સારા એવા પ્રમાણમાં જોવા મળતા સિંગતેલની અંદર સારી ક્વોલિટીના સિંગતેલમાં, બ્રાન્ડેડ ખાદ્ય તેલના સિંગતેલમાં ડિમાન્ડ પણ ખૂબ સારી જોવા મળી રહી છે. આવા ઘણા કારણો ભેગા થતાં સિંગતેલની અંદર તેજી થઈ રહી છે. આ ઉપરાંત મિલર્સને પણ ભૂતકાળમાં ખૂબ સારી ડિસ્પેરિટી હતી, એટલે એ લોકોને પેરેટી ન રહેતા મોટાભાગની સારી ક્વોલિટીનું સિંગતેલ બનાવતી મિલો બંધ હતી. એને કારણે પણ સિંગતેલની શોર્ટેજ ઊભી થતાં સિંગતેલના અંદર અત્યારે સારી એવી તેજી જોવા મળી રહી છે.